જંબુસર તાલુકાના વેડચ ગામે 885 જવારાનું વિસર્જન કરાયું. જંબુસર તાલુકાના વેડચ ગામે ભાથુજી દાદા મંદિરે જવારાનું મોટી સંખ્યામાં સ્થાપન કરવામાં આવ્યું હોવાના તથા ભાવિક ભક્તો બેન્ડ બાજાના સંગીતના સાથે શોભાયાત્રા કાઢી મહાકાળી માતાના મંદિર પાસે આવેલ ગામ તળાવમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. અસુરી શક્તિ પર દેવી શક્તિના વિજય પર્વ દશેરાની જંબુસર શહેર તથા તાલુકામાં દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. તાલુકાના વેડચ ગામે ગોપ ચૌહાણ વગામાં 151 વર્ષ ઉપરાંતનું પૌરાણિક ભાથીજી દાદાનું મંદિર આવેલ છે, જેમાં પરંપરાગત લોકોની આસ્થા સાથે ભાથીજી દાદાના મંદિરનું નિર્માણ થયું હતું. તેમાં જી બાવા ભાવસંગભાઈ જાદવનું રૂપ લઈ દાદાએ મજૂરી પોતે ચૂકવેલ. ત્યારથી ગામ લોકોને ભાથુજી મહારાજના પરચા પર વિશ્વાસ થયો અને ભાવસંગ દાદાએ 100 વર્ષ ઉપરાંત પૂર્વ મંદિર ખાતે એક પારીની સ્થાપના કરી હતી. ત્યારબાદ પ્રતિવર્ષ પારીની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થતો ગયો. વેડચ ગામની આજુબાજુના ગ્રામજનો સહિત વડોદરા, સુરતના ભાવિક ભક્તો જવારો વાવવા, આસો સુદ બીજના રોજ સ્થાપન કરવા વેડચ ગામે આવે છે. ચાલુ સાલે 885 જવારા સ્થાપન કરવામાં આવ્યા હતા, જેને વડાવમાં દશેરાના દિવસે ઉત્સાહપૂર્વક ધામધૂમથી બેન્ડ બાજાના સંગીતના સથવારે માથે પારી ચડાવી ભાથીજી મહારાજના મંદિરથી ગામના મુખ્ય માર્ગો પર થઈને મહારાજના જયના સાથે મહાકાળી માતાના મંદિર પાસે આવેલ ગામ તળાવમાં વિસર્જન કરવામાં આવ્યા હતા. ભાથુજી મહારાજના જવારાના દર્શનાર્થે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવી દાદાના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. દાદાની આસ્થાના કારણે સમસ્ત વેડચ ગામ અને બીજા જિલ્લાના ભાવિક ભક્તો માનતાના જવારા વાવી પોતાની બાધા પૂર્ણ કરી હતી. દાદાના દર્શન માટે રોડની બંને બાજુ માનવ મેદની ઉમટી પડી હતી. આ પ્રસંગે જંબુસર ધારાસભ્ય ડી.કે. સ્વામી, બળવંતસિંહ પઢિયાર, મંદિરના ટ્રસ્ટી અને માજી સરપંચ રણજીતભાઈ જાદવ, ડેપ્યુટી સરપંચ, મારુતિ મિત્ર મંડળના સભ્યો, ભાથુજી બાળ મંડળ વેડચ, તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ, મહામંત્રી જ્યોતિષભાઈ, ભૂપેન્દ્રસિંહ રાઠોડ, અજયભાઈ જાદવ તથા મિલેન્દ્રસિંહ રાઠોડ, પ્રમોદસિંહ રાઠોડ, મેહુલભાઈ જોશી તથા સમસ્ત વેડચ ગ્રામજનોએ દર્શનનો અનેરો લાવો લીધો હતો.
મારું નામ જાદવ રણજીતસિંહ ફુલસિંહ. જંબુસર તાલુકાના વેડચ ગામમાં આવેલ ભાથુજી મંદિરે વર્ષોથી આ દાદાની જવારાની પ્રણાલી ચાલતી આવે છે. શરૂઆતમાં અહીંયા દાદાના જવની એક પાલીની સ્થાપના થયેલી. ત્યારબાદ દાદાએ પરચા આપતા ગામ લોકો તેમજ ગુજરાતના ગામે ગામથી લોકોને આ દાદાનો પરચો મળેલો અને દાદાનો પરચો મળતા એક પારી, બે પારી એમ કરીને અત્યારે છેલ્લા 30એક વર્ષથી 1000 પારીની આજુબાજુ વેડચમાં આ ભાથુજી દાદાના મંદિરે જવારાની સ્થાપના થાય છે. અને આ જવારાની સ્થાપના આસો મહિનામાં નવરાત્રિમાં કરવામાં આવે છે અને દશેરાના દિવસે આ દાદાના જવનું વિસર્જન કરવામાં આવે છે. તે દિવસે વેડચ ગામમાં મોટો મેળો ભરાય છે અને ભાથુજીના આ જવારા ભાથુજી મંદિરેથી નીકળી મહાકાળી મંદિર, જે ભાથુજી વેડચ ગામની ભાગોળ આવેલું છે, ત્યાં તેનું વિસર્જન કરવામાં આવે છે.
અત્યારે કેટલા જવારા સ્થાપિત?
ચાલુ સાલે 885 પારી જવની સ્થાપના થયેલી છે અને આ જવાની સ્થાપનામાં મેળામાં 50-એક હજાર માણસ ભાગ લેતું હોય છે દર સાલ.